આ થોડા દખી કે ડોલે તૂટી જાય માર તો. મગફળીમાં ખાતર તો થોડું એક રહી ગયું નાખવાનું ખાલી. આમાં હવે વેરા છતાં બે ઠેલી લાઈન મેકી દીધી ઘરમાં. નકમ આઠ્યામાં આવે ને પછી પૈસા કદાચ ખૂટી તો રમવાને. પણ એમ કરવા દે, ઈ ઘેર પેલા જઈને બે આવો ને પછી બધાને ફોન કરું. ના, બધાને નહીં કરવા, ગુલાબભાઈ એકલાને ફોન કરીને બોલાવું. એ રે બધાને હાવડી ઉડીને લઈને આવશે મારે બોર ઉપર. આ ખબર પડે કે આમાં આઠ્યામાં આવી છે તે પણ હારું બે કોમ કરવાનો છે મારે. આઠ્યા ઉપર જુગાર રમવાનું રાતી રાતી અને સોડિયો જમાડવાની છે મારે તો. પૈસા આમ એવું દાતા બની જાય ને તે બધું જીના ડબાય ડબા લાવી દઉં. તાણ ફોન કરવા દે. હાય, બેહવા દે મને તો. હાય, હવે એવી ગરમી દબાય છે જબરજસ્ત. હાય. ગુલાબજી રિંગ વાગે છે અને ઉપાડતા નહીં. કવરેજ ક્ષેત્રની બહાર બોલી છે તો. ગુલાબજી, હેલો ગુલાબભાઈ, રમતું બોલો. વાહ, છો છો ઈ હું કરો છો ઘેર યાર? આપણા કુવા પર આવજો, કોમ છે થોડું. હા, ઈ તમારા હું કરું નહીં, કોનુડો બનાવો તમાર તો સોડિયો બનાવશી. હા, ટેમાં છે તે કોક વિચારવું નહીં પડે. હોય આવો, હવે બોર ઉપર આવો તમે હાલ જ. અને પાછા કોઈ હોય તો કહેતા આવજો કે રમતુભાઈને બોલાવે બોર ઉપર. હાર હારેડો હારેડો મેલું ઝડપી આવજો પાછા, માર પણ ટાઈમ નહીં, હજી વડનગરે જવું છે, થોડું કોમ છે તે. હાર. હા, ગુલાબજી હમણાં જો હમણાં આખા ગોમની ટેડ લઈને આવશે કે નહીં કે આવું જ ના પડે ઈવન. ફટાફટ તો આયા જ છે. અમે શાંતિ થોડી વાર બેહવા દે, એટલે ગુલાબભાઈ આવે બધાને લઈ પછી જે વાત કરવાની છે કરીએ. હા, પણ બેલેન્સ કેટલું પડ્યું છે, મોકલવો તો પડશે જ ભોણા બેંકમાં. 1.5 લાખ જેવા ઉપાડ લાવવા છે. એક લાખ રૂપિયા ઘેર પડી મેલવાના, 50,000નો જુગાર રમવો પડશે. હારો કોક કરીને રમવાનું તો ગોઠવવું જ પડશે જ. હા, પોર તો મને તો 25,000 નતા મળ્યા, ઉપરના 30,000 રૂપિયા તો જ્યાં હતા અને થોડો ઘણું દેવામાં પૈ ગયો તો હું તો.
પણ હું તો એવું ક્ષેત્ર આવું જ નહીં તો ભોણાને સાઈડમાં બેહારવો છે ને મેર આવે તો ભોણો જ પાછો પોલીસ વાળો જબ્બર બીવાય. ખાખી બાળી નહીં કમ એથી સટક્યો નહીં, મને કહેવાના કે મોમાં હેડો હતી એવો ભોણો છે મારે. અને પાછું પકડ્યા છે કે મોમાં તમારે હું હોન કરી, અલ્યા તું શો હોન કરવા રહેશે? હાય ભોણાને આવવા દે ને ગુલાબભાઈ આવવા દે, ઘર મને આરામ કરવા દે.
એ હા હા, આવું છું, આવું જલ્દી. ઘેર છું, ઘેર છે. એ હા હા, આવું છું જલ્દી. હા તો ખો. એ હા, દેખો તા આઠેમાં આવે છે રમતું ભાઈ કઈ ગયા ફોન આવે તો ને એવો જ આવો ને આઠેમ બધો ને હરાવી દેવો. જવા દે મન તો ઉતારો પાછા બૂમા પાસ કે દેવે શું કરતા હતા. હા હા, જવા દે, હેડે હેડે જવા દે. પેલા શંભુભાઈ હોય તો બોલી આવું તો હેડાયા સેવા છે. હા, તો નહીં. એ શંભુભાઈ, શું કરો છો?
ગુલાબભાઈ, અલ્યા ગુલાબભાઈ કીધું હેગો આવ્યો હોત ને તો બધા વેચ્યા હોત. હાલ 2000 રૂપિયા ભાવ છે.
હા, છે હેગો આવતી હશે.
પણ એટલે તો વિચાર કરું જ બેઠા બેઠા જોઈને રંભા થાય કે યાર.
હવે પેલા રમતુભાઈ બોલાયા છે આઠમ કરવા.
મને રમતુભાઈ બોલાય, સાચી વાત છે. હત રમતુભાઈ તો હર સાલ રમાડ છે યાર, પણ પેમેન્ટ તો જોવા કે રંભા.
તો આપણે ભાઈ દે ને તો
તઈ કરો છો?
હા.
ના બધા ઘા રાખો તમે, 20,000 દો.
ના ભાઈ, આપણને રાખો ઘાર.
પણ લે ઘા તો જો ભાઈ, ખાલી ગુલાબભાઈ તો ઘા તો જોવો ખાલી.
ઘાર તો જોયે છે.
હા, તો 50,000 તો ઘાટ થાય તો 30,000 ફાયદો થાય યાર. ખાલી 20,000 ચાલવાના છે કે ખાલી તારે વાટીને લઈ જવાનો છે.
ના ના, મારે એવો ધંધો જ નહીં કરવાનો.
તું તાર નહીં આબુ તને જો પૈસા વગર તો રમવાનું હું પણ હાલશે 20,000.
જે હેડો કે એ તો હું આપું છું, હેડો ને તમે. હા, આપજો આપ.
આ ઘાટ તમારો પણ હો.
એ હા, બધો મારો.
પણ ઘાર જ હો, સાર મારી રહી છે.
એ કેમ? એ હા, હેડો ને, કાંઈ તો આવશે કા.
હા તો બરાબર.
હા, હું તમારે આપું પૈસા તો હું.
તારા બધા બધા નહીં હોય ને 50,000 તો ઘાટ થાય જ.
હમ હા, તાણે કે
અલ્યા ભાઈ ખાલી ઘાટ તો જો દેખાય છે ગાળો.
કશું ગાળો નહીં દેખાય.
આ હેકો આવી જશે, ફૂલ આવી ગયો જો એમ તો. આ જો
હા, આવ્યો ફોન તો આવું જ પણ એવું છે ખાઈ જાય હું હતા બસ તાર.
અમે એક શેતી થઈ જાય છે યાર. હેડો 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 જલ્દી.
હા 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 હા
ગુલાબભાઈ ત્યાં એવું નહીં, જો જીતી દો ને તો 20,000 પાછા.
હા. અરે પેલો રમતો પણ બોન્યો છે, પડ્યો છે હેતામાં.
અલે ભોણા ગાર ગઈને આયેલા પગમાં.
અરે
એટલે વશમાં પડ્યો તો ડાયરેક્ટ આ ઉતર્યો છે, પેલા રોડ પર ઉતર્યો હતો.
અલ્યા પણ રસ્તો તો ઓમ છે ને તારા આવવાનો.
એટલે કીધું મારા મામા બોર ઉપર હશે એટલે કે ડાયરેક્ટ વશમાં પડવા દે.
લે આ ગયો ખેતરમાં શોખ પટાઈ દે, તારે ખબર નહીં પડતી.
એટલે તાવ આવ્યો તો એટલે વશમાં ઉતરી ગયો.
એવું છે?
ઓવે તાવની અસર છે થોડી.
ઓકે,
તે કેમ આવે છે? આઠામ તો ઘેર કરવી હતી કા?
તાવની અસર છે કે ઘેર મારા મામાની જીયા દે, થોડો મગજ ફ્રેશ થાય.
આઠમ કરવા, આઠમ કરવા આવ્યો છે ચાલે.
ઓવે આઠમ કરવા આવ્યો.
બરાબર પાછો ખોનકી ખોનકી.
એવું છે?
ફોન કેરામાં હાલા દેવું આમ તો.
તાને.
હોય છે મારા મોમો ઘેર છે.
ને માંગા બોલાવે છે.
એ તો હાલ તઈ ગમે તે કહેવાય પણ કશું નહીં મોનાય રે.
હા, એવો છે,
તો ખાલી એમાં હોતે જોજો કે આઠમ પછી
જોજો પાછા વાયર છે.
વાત તો છે જ કે ગુલાબભાઈ જોયા કે આ રમતુભાઈ ના હોય ખોડ્યો કરે છે.
અરે ભાઈ, દવા જ નહીં સોટી કા?
એ તાર મમાને ખબર.
દવા છોટી છે, તાર મામાને ખબર એ તો.
મારા મોમા પૂછીને ખોઈ હું તો.
પૂછજે પાછું.
પૂછે પાછું.
હા, આ મચ્છરા લોહી પી ગયા તો મચ્છર દોણ લાવવી પડે. આ ભોણો છે એટલે એટલે પૈસા લેવા મોકલ્યો છે ને. એ શંભુલાલ, તમે નાખવાન કરજો બે. અરે યાર, ત્રણ બાદશાહ છે પેલા, કોઈ નહીં, તમે નાખવાન કરો ને તું. એટલે બે દૂરો છે યાર, મને ખબર ને, હું પત્તો ઓળખું, તમે નાખો કે સોના મોના. શંભુલાલે આ મેલ દો ને ભાઈ, ના ના રમવો બે મેલ દેજે. હળો લઈ જા ભાઈ, તું હેડ છે હેડ. આ ખેગા શંભુલાલની બાજી હતી ને ખેગાડીઓ લઈ ગયો. એ ગુલાબભાઈ શું જતા? એ રે એ રે, અમે લેટ જ આવે છે. આપણે હવે પતવાના છે એટલે રે લેટ આવશે પૈસા લે પછી કે રમો લે મારા ઘાટી ત્રણ.
ગુલાબભાઈ ઉભા રહેજો, ગુલાબભાઈ ઉભા રહે.
અલ્યો, આ વગર કીધે ગુલાબભાઈ આયા.
ગુલાબામાં શું કરે મારા મોમો?
ગુલાબભાઈ લેડો, 500 નો દોખ સડો આવી જજો ફટાફટ.
આવું કરે છે પંચાયત લે કોના, પણ આ શું બકરું છે?
હેળો, લાઈનમાં બેહવાન કરો કે યાર તમે.
આ જો કા જુગારનો નટ પકડવાની છે વણ. હે
એ નાખ્યા 1000 રૂપિયા.
ગુલાબભાઈ નામે લાઈ લ્યા.
ઓ રમતો ભાઈ,
ઊંઘમાં બોલતા મામા.
ઊંઘમાં સીધ્યા જીત્યા.
હા
આવો આવો,
હા,
વાગી જ નહીં કે
ભણા પાણી પલ્લે જ પીવું થોડું મોટું તો માં તો
લાવ
આ મચ્છરા લોહી પી જાય યાર.
યા શંભુભાઈ,
કયો
મેં જરા હું લોહી પીધો ઊંઘમાં બકતા જ તા ના અમે હોભળી રહ્યા હતા કે
હું ના બાકુ યાર,
આમ તો બકતા નતા બકતા શંભુભાઈ.
આ એમને મેલી ગુલાબભાઈ ને
તાન
તો પૈસા નાખ્યા યાર.
કેટલા રાખ્યા
500 નો દોખ હતો, મને ખબર તો પોર રમતા હતા એટલે કઉ છું.
તે કેટલા જીત્યા?
ફોનની વાત હજી ઊણ બકીશ બોલો.
તાણ ભણે લાજે પોણી, મારે મોઢું તો ઉપર જાય યાર.
તાન
આ પોટ તો રહ્યા હારી ગયા 30,000 જાવ.
એવું છે, એ બધા બોલે બોલાય છે આજે રમવા રમવા.
શું કોણ?
લ્યો મામા,
અલ્યા ઓમાં નહીં લ્યા, પીવાનું પાણી હા જો પી નડી લો.
તે પીવાનું જ લાવ્યો છું.
આ તો ભાગોળ જવાનું છે, તું જા ને તાણે.
અલ્યા પેલા વાટકામ ભલાય કે પણ તું એ આ તમારે ભોણિયો ને શું છે યાર?
ઠીક હા,
મને આ મગજ જ નહીં યાર.
આ પેલા કપા વચ્ચે આવતો હતો બોલો.
કોકના કોકના કપા ના ભાગી રે,
કપાસ ના પૈ નાખ્યા એ તમારા જ હતા.
મારા કપા પછી
તાણ
એ સો રેગો ખાતો ખાતો આવતો હતો.
હવાનો મગફળીમાં ખાતર નાખતો હતો, તે એક થેલી નાખી ને બીજી થેલી તોડી અને મેં ડોલ ભરીને વસ્યો વહી પોક્યો ને ડોલ ને મૂઢ્યું ને એસાથી મેં ખાઈ ગયું, તે ડોલ ફૂટી જાય.
ખોટી ગઈ એ ઓછો વધારે છે.
તે પાછો ઘેર આવ્યો.
તે ઢગલો થઈ ગયો વસ્યો વસ્યો, જીવ ફેદવા ગયો નહીં. તાણ ડાયરેક્ટ ફોન લે, હું દૂધ દે મને તો કે આ ચોખ્ખું પર લાવ્યું છે કે?
હા લ્યો, ચોખ્ખું ચોખ્ખું કુંડીનું છે.
અમે જે પીવાન કરો કે
હા
હવે તો મોમા સામે આવાજ લે, તને તો પોણીનું પૂછ્યું જ નહીં તને.
એ પહેલાથી એવા છે.
એ તને તો પોણીનું પૂછ્યું જ નહીં.
ગુલાબભાઈ, તમને પાઉં છું પણ હાખો પેલા
ઊભા હેતરોમાં તોય મને પાણીનું પૂછ્યું છે કે તાવ આવ્યો છે, તોય પૂછ્યું કે તાવ આવ્યો છે પોણા.
તે પૂછ્યું તાણ
લે. પણ ગુલાબભાઈ એ તમે ડાયરેક્ટ આયા
હાલ તો એવા હાથેની જ પડી છે.
રમવાની જ પડી છે મને તો.
કુલ?
વાહ,
ના ના, હારું હારું હેડો.
તો કયો
શાંતિ છે.
પૂરા ગુલાબભાઈ કે ક્યાં રાખ્યું છે?
ચાલ નાખ્યું
જો રમવા તો આપણે સજ બરાબર, પણ રાતી રાતી રમવાનું યાર.
છે અંદાડે
અને દારા તો કોમ હોય કે ના હોય, દારા નહીં રમવા જવાનું.
પણ ગુલાબભાઈ કઈ જગ્યા હારી રાખવો યાર, તાર પોલીસ વાળા બહુ રખડે છે યાર.
જગ્યા તાર પોલીસ વાળા તો ફરી જ હોય છે.
મામા મને લઈ જજો આખર તું રમવા કહેતા હતા શોખ.
હો પણ તને તો રમવા લઈ જાવ, પણ તારો તો તું તો સીટર છે પાછો.
ક્યાં
મને પોર આઠેમ ધોકા ખવડાય દવાને તો.
મને તો હેવ જ રમતો તેવું ઓછું ફાવે.
તો કાકા હતા.
ગાડી આવી છે મારા શેડી અને સાહેબ ઉભા રહ્યા છે તો એમ નહીં કહેતો કે મામા વસી ના હો.
તોય
પણ હાદો કપડો હતો છે ને ખબર પડે મને.
અને એરે નાહી, અને એરે નાહી જો ગુલાબભાઈ.
પણ હાદો કપડો હતો ઈવન તો
એ પણ તાને તો આ વખતે પોલીસ અત્યારે સાદા કપડામાં જ આવે છે યાર.
કાયદો તો ખબર હતી.
તે મને એવું ખબર, હું તો કીધું કોઈક રમવા આવ્યો છે.
ના ના, આપડે તો ઝાઝા જણા ભેગા ના કરવાના.
આ પણ 100 જણા.
આપડે તો જે 5-6 જણા છે એ જ તાણે ઘર ઘરના જ.
નવ.
તે તમે આખર હત રાખજો.
અને એ તો સારી જગ્યા રાખજો યાર,
હારી જગ્યા, હારી જગ્યા યાર.
તે હું રમો તમે હત રાખજો આખર.
મારું તો કેવું છે પેલા મેઘલાન કેમ્પમાં રાખી રાખ્યું, મગફળી વાહેવો જવું અને રમશું કર.
હા હા, ચાલો
તોય ચાલે યાર હો.
હા
ચાલો, એ તો કોઈ આવે જ ના કહે તમે.
કશું કોઈ ના આવે
અહીં તો ગુલાબ રસ્તો બસ્તો સાર નહીં પાછો એક બાજુ એ ગાડી થોડી આવવાની હેડીને આવતો આપણે ભાડીએ કે
તાણ. એમ નહીં, કોક આવે તો એ તો કહેવા લાગે મગફળી રાખવા આવ્યા છીએ તાણ.
હા
ઈ રમશું.
હા, એ મેઘલા નીકળ
હા,
હા ઈ રાખો, ઓઠું સારું છે રે.
રાખ્યું તાણ.
ઓટો પર રસ્તો નહીં કે મેઘા નહીં કર.
અને વરસાદ બરહાદ ની કોઈ જફાત નહીં
હા સાચું. એ ક્યાં રસ્તો નહીં એટલે કોઈ પોલીસ નહીં આવે
ના.
જો.
ભાઈ.
અને પાછું એક પછી એમને નહીં, પાછું આપણે જુગાર રમવામાં નહીં પૈસા બગાડવાના.
હમ બીજું ક્યાં
આ ચોરીઓ માટે કોઈક નહીં કરવું પડે તાણ.
જો કરશે ને
પછી મારી હા 100 રૂપિયા કાઢે 10 10 પછી તો 10,000 રૂપિયા નીકળી.
તાન.
જાઉં મામા, હું જાઉં આવું, હું પૈસા મેકતા આવું.
જો જોઈ હાર મેકતા હેડ બેંકમાં મોકલેલો હતો તાણ.
હમ
એટલે બેંકમાં પણ હેત્રો વચ્ચે કહેવાય રસ્તો રસ્તા વાય ના શોખ લૂંટી લ્યો કે બીજું કોઈ.
આ તમને ખબર મને લૂંટા?
તાણ અલ્યા ભાઈ લૂંટી લે હેત્રો વચ્ચે શું કરતા અમને ખબર તમે ગુલાબ બે લૂંટી લ્યો લ્યો
આ
તાન
તમે પહાણ ઉભા રહ્યા હોય ને તોય આવ્યો તમને ખબર ના હોય.
આ પૈસા વાત તો
હા, કેટલા મણ જ છે.
હા આ છે ને હમણાં હાજો જ મોકલ્યો હતો. અને આ તમે વાયકના હતા ને એ શું ટાઢું ટાઢું મમા મને તાવ આવ્યો.
હમ હમ દા હમ
તાર મને ભણ્યો વિલો પોસો થઈ તાવ તાવ આવ્યો.
વાહ,
4 લાખ છે પાછા મોમો પોણો બે
4 લાખ તમને ખબર નહીં ભણ્યા તો તાણ.
હા, સારું કહેવાય.
મને મોંમાં એમને લોટ ખવડાવે છે
ભોણો પારે
હા,
તાણ.
મારે ખવડાવવા પારે ગુલાબભાઈ.
માર તો ખવડાવે ખરા, પણ લોટે ખવડાવે ભણીએ હું મારે.
તો દખલા નાખવાનો છે કે
દક્ષ તો નાખવા પેલા છે
પેલા 500 જ ચાલુ કરવાનો યાર.
500 છે.
તે આપણને 20,000 કીધા ને તમે યાર, આપણે ઘર આલી દીધું ને તમારે.
હા,
તાણ
આપી દીધો.
હું તો ઘર આલી દીધો ગુલાબભાઈ
આખો ભણ ભો
હવ
20,000માં વાટીને લઈ જવા તમારે કીધું.
એ વાત હાચી, પણ બીજા કેમ નહીં આયા?
તો બોલાવ કે ફોન કરો.
તા મન ખબર કે
એ તો નતા આપેલા પોપટભાઈ તો.
નતા એ પાછા ઈવન તો અઠા અઠ્યામ અત્યારે રસી થઈ ગયેલી હ.
એ તો કોક વાત હોય 5-6 દાડે આઠેમ ચાલુ કરી દીધું હોય.
એ તો અમાર 12 મહિને દીવાનું કો આઠેમ હોય છે યાર, એક દાડે શું હોય છે આઠેમ?
ચાલુ ચાલુ છે.
मैं पीने का शौक नहीं, मैं पीता हूँ गम भुलाने के लिए। અત્યારે ઠેમ છે ને બધા જ ડો નાખવા વાળા છે અમારા તો. આખો ટાપ જ આખો ડો નાખી. ગુલાબભાઈ રમતું બધા રમતું ચીટિંગ નહીં. મને એમ ના સમજતો તું ચકરી છું, હું ચકરી નહીં. ગુલાબ ચીટિંગ નહીં કરવાની.
આઠેમાં આવ્યો, આઠેમાં આવ્યો.
ગુલાબભાઈ
આઠેમ આવ્યો નહીં, આઠેમ આવી તાણ.
હા, છે.
ગુલાબ
પણ પોપટલાલ યાર શાંતિથી તો બેહો યાર, મોકલો ખાટલો ભાગ
ગુલાબભાઈ સાહેબ રમતુભાઈ મજામાં?
હા હો,
કયો.
મજામાં જ છે ને
આપડે તો ભાઈ તમે મજામાં એટલે અમે મજામાં.
બધાને. લે ગુલાબભાઈ થોડો
ના ભાઈ,
કેટલું રાખો કે યાર,
થોડો
છે તો રાખો અમારો.
અમારા આઠેમ આવીએ કહેવાય.
તો તમારે તો સારું જ છે કે 12 મહિને છે.
અમારે ચાલુ જ છે 10 દાડા મને આઠેમ ચાલુ છે.
તમારે તો 365 દાડા આઠેમ હોય છે યાર.
અમારે રોજ જ હોય ડેલી સર્વિસ.
એવું કે આવું ગુલાબભાઈ?
હા હા,
તાણ
ના ભાઈ,
એક એક
આમ લઈ લે તારે એટલું લઈ લેજો, એટલું પેક લઈ લેજો.
પેટી ઉતારી છે નહીં, પેટી ઉતારી પેટી
લાયા હતા પોવા પેટી ઉતારી. હું તો પૈસા જ નતા, હું ઉતાર પેટી
તાણ શોથી લાયા? હા હા, શેટું રાખો.
એક જ લાયા છે. તમે ભાઈ બંધ પાંચી લઈને આવ્યો છું.
અરે તારા ફેફસા ને બેફસા ફૂલી જાય લ્યા પી પી.
અમને તૂટી જ ગયેલો છે ફેફસો એ નહીં, કોતેરું એ નહીં.
ઓને માટી જ નહીં અટકો જ છે અહીંયા હારી જાય.
આઠ
કોરો કોરો પીવો છે ને ગુલાબભાઈ?
તાણ હબેનો છે તો
અમે કોરો જ પીએ મેઘાભાઈ.
હા હા ભાઈ બળી જાય બધું એમ ના એમ.
હબેનો છે. તાણ હા,
વાઈટ છે, વાઈટ વાઈટ.
વાઈટ છે લ્યો મારો જો મેં ખાલી થોડી મેક તો લ્યો ગુલાબભાઈ.
તમે આગો રાખો ને.
નહીં પોપટલાલ તો આગો રાખજો યાર.
મહેમાન એવી. હમ
ગુલાબભાઈ તમે હું મેકા ગઈ કરતા હો?
એટલા હેરો એટલા હેરો
પર તો પી ગયા તા તમે.
ચાલ પીતો તો
આ શું હતું તાણ?
પેલા ઉકેરો પડી ગયા તમારા અંકા ઉપાડીને લઈ ગયો તો હોવાને તાને.
મને ખબર છે.
તો મને ખબર કોથરી મારી હતી પાછી.
ઓય તારા હારા લઈ ગયા તા.
તો વાહ
શાને?
પેલા પોલા ઠેમ આયા અરવલ્લી માતા ખબર છે?
હા હા.
અને આ તો હું ને ભગત થઈ ગયા છું.
એ આ હું કરવાનું છે આ ઠેમાઈ સાથે?
બંધ.
તે તમારે જે કરવા એ કરો હેલો. તે એક તો આવ્યો છું તાર વાયકને.
હા, પાછા પૈસા ફૂલ લઈને આવજો અને પાછું શોકન ઠેકોણું રાખ્યું છે.
એ તમે રાખી મને ફોન કરજો, હું આવી જોઈ.
ફોન તમારા પહાણ શો ફોન છે, તમારું બેટ જાય.
એ તો ગુલાબભાઈ હમારા હાલ દે મને.
મેઘલાની ઓફિસ આવી જજો.
મેઘલાની ઓફિસ છે.
ઓવે.
આ કેટલા વાગે છે?
એ બફોર રાખવાને ખોજે.
હોજી યાર,
ખોજે.
હજુ.
ડાયરેક્ટ કોમ કરવાનું, હોજી જ કોમ કરવાની રે.
રાતે સારું પાછું.
હા,
રાજી પોલીસ વાળા ના આવી યાર.
હા,
તાણ પોલીસ
હા,
એ તો કે
વાળા નહીં, સાહેબ સાહેબ
સાહેબ બાહેબ આવ પછી મને ટેટા તોડી નાખવાના.
પણ પોપટલાલ સાહેબ જ કે પર ખબર છે કે સાહેબ ને કેવો પાક આલે છે, એટલે સાહેબ સાહેબ
તારે
તોડી નાખે
કર્યું.
બે બરડા મેવા આલેલા પરુણા પેલા નાઈનર લાગે શું કહેવાય, નેતરના જેડા હતા.
તે.
અને મારો ભણ્યો તો મને કહેવાય નતો રહ્યો.
પાછો પણ આવ્યો તો ભણો તો
તાણે આઠ્યામાં
ભણો આવ્યો છે?
ભણો આવ્યો તો
આવે છે ને ત્યાં તેરો આવી જાય છે.
હા, ભણો આવ્યો છે, બરોબર છે.
કયો તે આપણા પાસે જુઓ, આજ રાજીથી પ્રોગ્રામ ગોઠવવાનો છે
તે કશો વાંધો નહીં, કીધું ગુલાબભાઈ કઈ કહેજો, હું આવી જોઈ.
હો ને. આ પણ તમને ગુલાબભાઈ કંઈક મૂકી હું હતો, આ મેઘલાનો ઓફિસ આવી
એ કેટલા વાગે આવવાનું?
પેલા મેઘલા ને મગફળી વાવી છે ને,
જજો કે
જોઈ જોઈ.
તંબુ તંબુ એ રાખ્યું છે.
હા, કશો વાંધો નહીં.
એ ઓફિસે.
હા, આવી જાઉં ઓફિસે.
ઓફિસ ઓફિસ યાર. આજ રાતી લઈ, આજ રાતી કને અંબાન છે પાછો.
હવે પાછા હેઠા બેઠા જોઈજો પાછા એકાંત ન કર.
હા હા.
ઓહો, જો પાછા રસ્તા ના આવતા ને કોક ભાડશે તો કે આ તારે અડધી રાતે હરાય છે ઉપડે પોપટલાલ.
એ તો આવી જાવ, આપણી ગાડી કમ્પ્લીટ. હું તો પેલા ફોટીએ થઈને આવ્યો આમ ફરીને.
બસ
હા હા, તો બરાબર છે ગુલાબ, એવું કેવું
ભાઈ
બરોબર
કેમ ઊંધે ના પડી જાય.
હું છે ને આલો અત્યારે આલો કે ઘેર આવો હમણાં?
ઘેર ઘેર આવો.
હા, અમે ઘેર આવું હેડો.
હો. આમ જોતા ને હેડો, મને ઊંઘવા દો ગરીબાન.
પોપટલાલ આખો ઘર આલી દીધો એમ ના એમ લીલો ને લીલો.
સારું કરી કે એ કઈ હેકો હેકો તમારી, બીજું બધું ડોખો ડોખો મારો.
કીધું છે કે સાર મારીને ગાડી એકલો તમારે લઈ જવાનો યાર.
હા, હેકો તમારી સાન મારી.
બસ
હા હા, હું જાઉં તાન.
છોકરા બેહો ગુલાબભાઈ, જોઈ જવું નહીં.
ચાલ ના ભાઈ, અમે તો કે છે.
અમે શાના ટાઈમ બે હોય એમ બહાર
હું કીધું પણ ભૂલતા ના પાછા શંભુલાલ.
એ હા, લે રમતુભાઈ
ફાઇનલ હોજે અમે ફાઇનલ આવી
ના,
જાઓ, રમતુભાઈ
જઈશું.
મારે નહીં પીવું ના.
ચાલ.
10 વાગે આ પાસે 8 વાગે જવું,
લે રમતુભાઈ.
હા, ખાઈ ભાઈ ના આવજો કે યાર, ઘેર બધા બહેરો
10 વાગે 8 વાગે,
આપ
ડોસ્યો બોસ્યો હોય છે, પછી ને કરવાનું યાર.
9 વાગે જેવા આવી જઈશું તાર.
આ પર ડોશી નહીં, પણ તમે કે ડોશીને ટિફિન કરી આલે, લઈને આવજો, હું આવી જાઉં 5 વાગે.
અને સાહેબ તો લેતા આવજો પાછા.
એ તો એમ કરજો કે તમે ડાયરેક્ટ કહું તો ઓફિસ આવી જાય, તમારા માટે નમકીન કોક લાવશું.
રમતુભાઈ પાછા સાહેબ આવા કોઈક સાહેબ લેતા આવજો,
હા, કે ડોશી ગોળીઓ ગાવા જઈશ.
સાખોટ ને ભાઈ, પોણી મારું, સાખોટ તમારું.
એટલે ઊંઘ ના આવે કે યાર.
જો
પણ તમારે આયોજન રાખો છો ને લેતા આવજો કે
આયોજન બસ એ તો ભાઈ મને પૈસા આલશો?
લઈ લેવાના એમાંથી યાર.
લઈ લેવાના તે કોઈ રૂપિયો હાલતું નહીં. પર 10 બાજુ લાય તે મેં કોઈને રૂપિયો નતો આલ્યો. તાણ હેલો લેતા હોય બીજું તો શું કહું તાણ. એ તો પણ આખા દોહ દોહ 100 રૂપિયા કાઢ લેવા. એમ કે ભણિયાને કહી દેવાનું, સમજાઈ દેવાનું કે તારે દોખ પડે ને તાર હો ખેંચી જ લેવાના, દોખ પડે ને તો હો ખેંચી જ લેવાના. આમાં આયા શિકાર છે એટલે જો મને જવા દે.
અરે આ સંપલે તૂટી ગયું ને હો. તમે આઠામાં બાંધ એટલે આમાં કોક તૂટ્યું છે તે હું તૂટી ના જાઉં તો સારી વાત છે. નકર આખે આઠે આઠેમ પોસડી.